તો રથયાત્રાના દિવસે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે Ahmedabad માં રૂટ ઉપર આવતા જર્જરિત મકાનોની ચકાસણી કરવામાં આવશે. શહેરના મેયર, ડેપ્યુટી મેયર અને તમામ કમિટીના ચેરમેન, અધિકારીઓ રૂટ પર ભયજનક મકાનો અંગે ચકાસણી કરશે. મધ્ય ઝોનમાં હાલમાં 447 જેટલા ભયજનક મકાન છે.
ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા ભગવાનના આશીર્વાદથી નિર્વિઘ્ન થાય અને આ રૂટ ઉપર કોઈ પણ પ્રકારની ખામી ના રહી જાય અને વધુમાં વધુ લોકોને સગવડો આપી શકાય તે માટે આ રૂટનું આજે મારા સાથી હોદ્દેદારશ્રીઓ, ચેરમેનશ્રીઓ અને કાઉન્સિલરશ્રીઓ અને તમામ અધિકારીઓ સાથે આ રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું. પણ આ નિરીક્ષણમાં જ્યાં ત્યાં જે કમી દેખાઈ આવી છે તે માટે કામગીરી પૂર્ણ કરવા માટે તંત્રને સૂચના કરવામાં આવી છે. રથયાત્રાના દિવસે રવિવાર છે, પણ તોય તમામ અર્બન હેલ્થ સેન્ટરો ચાલુ રહે તેવી સૂચના આપવામાં આવી છે.
ભગવાન જગન્નાથજીની રથયાત્રાને ગણતરીના દિવસો બાકી છે. આ તરફ Ahmedabad મહાનગરપાલિકા તરફથી અલગ અલગ રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. આપણી સાથે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગભાઈ દાણી ઉપસ્થિત છે. સાહેબ, કયા પ્રકારનું નિરીક્ષણ અત્યારે કરવામાં આવ્યું છે? ટીમોને કયા કયા પ્રકારના સજેશન આપવામાં આવ્યા?
માન્ય મેયરશ્રીની અધ્યક્ષતામાં આ તમામ ચેરમેનશ્રીઓ, મંદિરના ટ્રસ્ટીશ્રીઓ, અધિકારી સાથે સમગ્ર રૂટનું નિરીક્ષણ કરવા માટે આજે સમગ્ર કોર્પોરેશનની ટીમ આ રૂટની મુલાકાતે છે. રસ્તામાં આવતા ટ્રીમિંગ કરવાના હોય, રોડ પેચ હોય, તદુપરાંત જર્જરિત મકાન હોય, આ તમામ બાબતો એનું કામ પૂર્ણ થઈ ચૂકી છે. છતાં પણ કોઈ કસૂર રહી ગઈ હોય તો એના અંતિમ નિરીક્ષણ માટે આજે મહાનગરના માન્ય મેયરશ્રીની અધ્યક્ષતામાં સમગ્ર ટીમ રૂટના નિરીક્ષણ માટે અત્યારે રાયપુર ચકલામાં પધારેલ છે. અહીંથી સરસપુર ખાતે જવામાં આવશે. આમ સરસ સમગ્ર રૂટનું નિરીક્ષણ કરવામાં આવશે. રથયાત્રા પસાર થઈ ગયા બાદ જે પણ કચરો હશે એ અમારે સોલિડ વેસ્ટ વિભાગની ટીમ દ્વારા એ કચરાનું સફાઈ અભિયાન પણ કરવામાં આવશે.
સાહેબ, દરિયાપુરમાં જે બાલ્કની ગઈ વખતે પડી હતી તે પછી આ વખતે કોઈ નિર્ણય ખરો?
ગઈ વખતે જે બાલ્કનીની ઘટના બની હતી, આ વખતે જર્જરિત મકાન ઉપર લોકો જમા ના થાય એ માટે હોમગાર્ડના જવાન, સિક્યોરિટી હાજર રહેશે. પરિણામે આવા જર્જરિત મકાન થાય નહીં અને રથયાત્રા શાંતિ રીતે સંપન્ન પૂરી થાય. જય જગન્નાથ.
બિલકુલ, તો સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન આપણી સાથે જોડાયેલા હતા અને અત્યારે જે રૂટ છે તેનું નિરીક્ષણ અહીંયા આગળ કરવામાં આવી રહ્યું છે અને મહંત છે મંદિરના ટ્રસ્ટી છે મહેન્દ્ર ઝા, તે પણ અહીંયા આગળ જોડાયા છે. જેઓ પણ આ નિરીક્ષણ કરી રહ્યા છે. જ્યાં જ્યાં પણ સુઝાવ કરવાની આવશ્યકતા લાગશે તે તમામ સ્થળ ઉપર Ahmedabad મહાનગરપાલિકા તરફથી સુધારા વધારા કરવામાં આવશે અને આ વખતે નિર્ણય કરાયો છે કે જે બાલ્કની ગત વર્ષે ધરાશયી થઈ હતી તે પછી સિક્યોરિટી ગાર્ડ, હોમગાર્ડ અને કોર્પોરેશનના જે અધિકારીઓ છે તેમને જર્જરિત મકાનની નીચે ઊભા રાખવામાં આવશે. કેમેરામેન નૈનેશ ગોડિયા સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.